હેલો મિત્રો, નવા વિડીયો સાથે Gujarati chhoraમાં તમારું સ્વાગત છે. તો આપણે હવે આવ્યા છીએ વાડી બાજુ. વરસાદ સારો થઈ ગયો છે એટલે કાંઈ ઘટે નહીં એવો. ઉપલેટા તાલુકાનો ગામ છે. તો અહીંયા સુધી આપણે આની આગળનો વિડીયો હતો એ અહીંયા સુધી પાણી હતું, તો અહીંયા આપણે અપલોડ કર્યો હતો. આજે અહીંયા સુધી પાણી છે. આમાં કપાસ તો બળી ગયો છે. થઈ ગયા છે કે શું છે આમાં કઈ ખબર નથી પડતી. આમાં તો છોડવા બરવા માંડ્યા. હા, છોડવા તો ચકલા પણ આવ્યા છે અને આપણે ચૈણ ભૂલાઈ ગઈ છે એની. અહીંયા ચકલા બેઠા, આમાં બધા સાદા છે. થોડી એક મિસ્ટેક થઈ ગઈ, હવે શું કરવું? પાણી જો અહીંયા સુધી હતું, બતાવું તમને. પવન છે એટલે પવનનો પણ અવાજ આવશે થોડોક. ઓવારિયા પડ્યા, અહીંયા સુધી હતું પાણી. ઓવારિયા પડ્યા અહીંથી શેઠ હું આ લગન પાણી હતું. અહીંયા પેલો વરસાદ ફૂલ પડ્યો ને ત્યાં બધે પાણી ભર્યું. વરસાદ ચાલુ છે થોડો થોડો. હાલો વિડીયો બનાવતા હતા. હાલો આપણે આગળ જઈ. અવડો અવડો કપાસ થઈ ગયો છે. ગારો બાકી એમ છે હો, પણ હા રકી ગયું બધું. તમારે શું કહે એ બાજુ વરસાદ કઈ કોમેન્ટ કરજો જરીક. અમારે તો આ બાજુ ઉપલેટા તાલુકામાં તો બહુ વરસાદ પડ્યો છે, ધોવાઈ ગયું બધું. હાવ જો વિડીયો આગળનો મૂકેલો છે એ જોઈ લ્યો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ તમને, જોઈ લેજો જરીક કેવો છે વરસાદ તમારે છે એ બાજુ તો કોમેન્ટ કરજો.
અવડો અવડો કપાસ છે. આ બી કયું છે એ તમને કહું. રાજા કપાસ આવે એ બી છે. એમ કે કે સારો કપાસ થાય એમ, એટલે વાવ્યું છે. આ જુવાર પણ જામી ગઈ છે હો. બાકી મીઠું પાણી, હવે તડકાની જરૂર છે, થોડાક દી તડકો આવે તો. આ શું છે કેજો જી. એને ભૂખ લાગી છે, ક્યાંક ગોતવા ગઈ છે ખોરાક બોરાક. એ છે નોરિયાનું બચ્ચું. આ મકાઈની હાર છે એક, આ મકાઈની હાર છે, આ જુવાર છે અને છેલ્લો ક્યારો છે એ ઓલો ખડ. હાલો, વરસાદ આવે છે ત્યાં અંધારું આવે છે, છાંટા વધારે. આપણે આગળ હાલ્યા જાય. પાસતરો કપાસ હતો એ સારો થઈ ગયો છે. શું કેવું તમારું? જોવો જી. હવામાં વરસાદ એટલે શું સારવાર કરાય એ કેતો જી. જો આ સોયાબી છે, વરસાદમાં વાવ્યું હતું ને વરસાદમાં ઉગાડ્યું. આપણે ખડ વાટવા આવ્યા હતા ભેં હાટું, ભેં તો ઘરે લઈ ગયા, થોડીક નીણ લઈ ગયા એમ કહું. હાલો તો આપણે આગળ જઈએ ને. જોવો હવે તમે ઓલા વિડીયોમાં તો બહુ બતાવ્યું નતું, કારણ કે ગારો એટલો ને ઝાડવા એટલા હતા. આમાં ઝાડવા છે પણ મોટા મોટા તો ઉપડી ગયા છે બધા. આ સોરાની આયર છે એક. આ શું છે? આ મગ, આ મગની, આમાં રીંગણી છે. જો તમને બતાવું, ડાયરેક્ટ રોપો બીજ નાખી દીધા હતા.
પછી આ ગુવાર છે, અહીંથી આમ થોડોક ગુવાર છે. મારી પાસે આગળ ભીંડા આવશે, ત્યાં ગુવાર છે. આ ભીંડો, ભીંડો જો વાં લગન છે. હવે તો તડકાની ને ખાતરની જરૂર છે. આમાં જોવો એટલું એટલું પાણી છે. પાણી તો જાજુ હતું. થોડોક વીડિયો ક્લિપ તમને બતાવું, જોવો જી. હાલો તો આપણે હવે વાડી આ બાજુ હાલ્યા જાય. જો વીડિયો તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. એટલું એકવાર કરી દો અને સપોર્ટ તો જરૂર કરજો, જેથી હું નવા વીડિયો તમને વધારે મોકલું એમ. જો ખડની દવા છાંટી હતી, ભરી તો ગયું છે, વાંધો નથી. આમાં નથી બર્યું, ત્યાં વરસાદ પૂગી ગયો હતો. પાણી તો સારું ભરાઈ ગયું, આમાં તાજું આવી ગયું. અમારા ભાઈ જો એક ખડ વટે વા. જો આમાં મછલીઓ છે પણ નાની નાની, જોવું દેખાય તો તમને. જો અહીંયા રહી 4-5 છે, ઝીંકી ઝીંકી છે. જો અહીંયા રહી. હવે એમને મોટર ચાલુ કરતા હોય તો આવી ગઈ હોય. અહીંયા તો ખાડો છે બહુ મોટો. હાલો હાલો, હવે ખડ લઈને વેતા થાય. મસર કઈડે? હા મના. એ ભાઈ થોડોક શરમાય છે, એને તો ઉપાડ્યું. હવે આગળ એ આવે એટલે આપણે ઉપડી ગામ બાજુ. હાલો તો હવે આગળ વધી થોડાક નીણના પૂરા વારી લઈ.
હાલો તો હવે જઈએ જો વાં નીરનો પૂરો વારવા. તો આપણા ભાઈ શું લઈને આવ્યા હતા. હાલો, પૂરો બંધાઈ ગયો. આપણે ભાગી ગાડી બાજુ. હાલો તો આપણે ગાડી ભરાઈ ગઈ છે. આ ભાઈની ગાડી ભરાઈ ગઈ છે. એ ભાઈ શરમાઈ જાય છે એટલે એનો વિડીયો આપણે લેવો નથી. આમાં સોયાબી છે. હાલો તો હવે મળીએ નવા પાછા વિડીયો પર.